અમદાવાદના કાલુપુરમાં બંડેરી પોળ કે જ્યાં વારાહી માતાના પ્રાચીન મંદિરમાં છેલ્લા એકત્રીસ વર્ષથી નવરાત્રીના સમયે ઘીની મૂર્તિ બનાવવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભદ્રકાળીમાં મહાકાળીની મૂર્તિ ઘીમાંથી બનાવવામાં આવી છે, જેમાં એકસો પચાસથી વધુ કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો. જો કે પ્રથમ દ્રષ્ટિએ આ મૂર્તિ માટીની દેખાઈ રહી છે, પરંતુ આ મૂર્તિને ઘીમાંથી તૈયાર કરવામાં આવી છે. જો કે વધુ દિવસ સુધી આ મૂર્તિની જાળવણી થાય તે માટે બરફ પણ મૂકવામાં આવે છે. નવરાત્રીના દિવસે દૂર દૂરથી અહીં ઘીની મૂર્તિના દર્શન માટે ભક્તો આવે છે. માતાજી તમામ ભક્તોની મનોકામના પરિપૂર્ણ કરે છે.
આ વારાહી માતાના મંદિરમાં દર વર્ષે અલગ અલગ મૂર્તિ બનાવવામાં આવે છે. સાક્ષાત રૂપ ધારણ કરતું હોય એવી આ મૂર્તિ દર્શાવે છે. જ્યારે પણ કોઈ પણ માઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે ત્યારે એમણે દિલથી એવું થાય છે કે કંઈ કોક માતાજીના દર્શન કર્યા છે, અને માતાજીના દર્શન કરવાથી દિલને અને મનને એટલી બધી શાંતિ અનુભવાય છે કે તમે વિચારી ના શકો. આ મંદિરનું એટલું બધું સત છે, એક વડ પરથી ધારણ થયેલ આ માતાજી છે. વારાહી માતાના મંદિરે દર વર્ષે અલગ અલગ ઘીની મૂર્તિ બનાવવામાં આવે છે.
હર નવરાત્રિ મહોત્સવ નિમિત્તે અમારું આ ઘીની મૂર્તિ બનાવવામાં એકત્રીસમું વર્ષ છે. દરેક વર્ષે અલગ અલગ મૂર્તિઓ બનાવવામાં આવે છે માતાજીની. આ મૂર્તિમાં આશરે દોઢસોથી એકસો સાઠ કિલોની વચ્ચે ઘી વાપરવામાં આવે છે. આ મૂર્તિની સાચવણી રૂપે રોજ છસો કિલો બરફ વાપરવામાં આવે છે અને આ આખું સ્ટેજ અમે થર્મોકોલનું બનાવીએ છીએ, જેથી હવા અંદર ના જાય ને ઘીની સાચવણી થઈ શકે. ને હર બે કલાકે હર બે કલાકે પાણીનું, બરફનું એકદમ ચિલ્ડ પાણી રેડવું પડે છે માતાજી ઉપર.